બનાવ્યા તમે?
નાઈસ.
ચીકુ.
શીકુ.
રિએક્શન આપો, મને સારા રિએક્શન આપતા આવડે.
તને શું આવડે? જો જીભડો કાઢતા આવડે કૂતરીની જેમ.
હેલો YouTube ફેમિલી, તો સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. અને આજે આપણે ક્યાં આવ્યા?
આજે આવ્યા છે આપણે આ ભાઈબંધે એક નવી ચેનલ ખોલી છે ને રસોઈનું એને નવું, શું નામ છે તમારી ચેનલનું? GJ 4 રસોઈ. એટલે એનો હવે વિડીયો બતાવવાનો છે, હજી ચાલુ કરી છે, પેલો વિડીયો બનાવ્યો અને આપને આમંત્રણ આપ્યું એટલે આપણે પાછો બનાવવા આવ્યા છે.
હા, ઈવડા બધા રસોઈ બનાવે એટલે આપણને કીધું હતું કે તમે આવજો, એટલે એનો પહેલો વિડીયો થતો એટલે અમે પોગી ગયા.
અને હવે અમે આવ્યા, હા અમે આવ્યા છે. જો અહીંયા બેકગ્રાઉન્ડ જો કેવું આંબા ને એવું વાડીનું લોકેશન છે. આ છે આપણે આવેલું એ ક્યાં આવેલું છે ખબર છે?
મસ્ત લોકેશન ગોઈતું ઈવડાએ.
એ તમને ન કહેવાય. હવે તમને અહીંયા આગળ બધું બતાવવાનું છે, બરાબર ને? તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાને રહેજો, જોડાને રહેજો, સબસ્ક્રાઈબ કરી કરજો, એક સબસ્ક્રાઈબ. ચાલો મળીએ હવે.
સ્ટાર્ટ.
લીંબુ.
લીંબુ.
ત્યાં થંબનેલનું ઓલું કરે છે શૂટિંગ ચાલુ.
એમ કહે છે કે રિએક્શન આપો, મને સારા રિએક્શન આપતા આવડે.
તને શું આવડે? જો જીભડો કાઢતા આવડે કૂતરીની જેમ.
હવે રેવા દેજો મને કઈ કહેતા નહીં.
કૂતરીની જેમ જીભડો કાઢતા આવડે અને બીજું કાંઈ નહીં.
આ તો
વાડીઓમાં કોકની કેરી હોય ન્યાય કેરિયું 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 નથી મેકતી.
કેરી તમને બોલતાય નથી આવડતું, કેડી કેડી બોલ.
મેંગો કહેવાય, મેંગો. જો આ ઝાડવું કયું છે? આ જો આ મિત્રો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો, તમે કોઈ કોમેન્ટ જ નહીં કરતા.
કેરી કેરી
આ જો શું લાગે આમ જોયામાં,
ફૂકાઈ ગયેલું ઝાડવું લાગે, ફૂકાઈ ગયેલું ઝાડવું.
શું લાગે? એવું છે. હું
ચીકુ તો બહુ લાગે. આપણે આ બધાને જમવા બેઠાડી દીધા છે જુआ.
આ ગ્રેવી વાળા બટેટા છે.
હા, હજી ભૂંગળા તો આને દીધાય નથી.
પેલો મોરો હા ભૂંગળા દે. હાલો
હવે ભૂંગળા દેવાનું શરૂ કરી દીધું. પેલા બટેટા દેવા દીધા.
બહુ ઉતારી લો. ઓકે.
એ તો બધા વિડીયો ઉતારવા વાળા ભેગા થયેલા છે બિચારાને ભૂંગળા
હાલે દર્શન આવ્યો.
બટેટાનો રસ
બટેટા બનાવી દીધા પણ ખાવા નથી દેતા. આ બે જો, આ બે એમ કે વિડીયો ઉતારવા જો, વિડીયો ઉતારવા જો, ઓલા કે અમારે ખાવું પણ આ ખાવા દે આ બે.
ખાવાના હે હમણાં. રસ આવે છે મોઢા વાળા, રસો રસો આવે છે મોઢામાં, પાણી જાય છે. હવે ખાઈ લઈને ભાઈ તમને બતાવીએ. એક નંબર બેના એનો વિડીયો આવશે. એ વિડીયો કેદી આવી જાય?
સોમવારે.
સોમવારે વિડીયો આવી જાય એટલે જોવાનું ભૂલતા નહીં. અમારો તો આવશે, અમારો કાલે જ આવશે વિડીયો. એટલે એની ચેનલનું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપશું, એટલે સપોર્ટ કરજો. આપણે ભાવનગરના જ છે. આપણે નવું કંઈક ક્રેઝી કરીએ ક્યાં. આ ભાઈની ચેનલ છે જો.
જો આ ભાઈ અહીં જાય નહીં.
જો એ અત્યારે નવરાજ ને જો એને તાણ થઈ ગઈ છે. આ તો અમને કીધું કે આવજો તમે, આવી નવા છે ને એ નવા છે, કંઈક નવું કરીએ તો પછી કંઈક આગળ વધીએ તો તમારા સપોર્ટ થઈ. એને થોડોક પ્રેમ કરજો, થોડોક અમને કરજો, બરાબર ને? હા એમ.
હા જો ઈ ભાઈ અમારે જો જમવા બેસી ગયા હવે.
જમવા ને બેઠા મીઠું નાખે છે.
મીઠું હજી પહેલી વાર છે કે નહીં, એટલે આમ કઈ બધું બહુ ખબર ન હોય, હજી શીખશે નવા નવું. કા શીખવાનું છે ને હજી,
શીખવાનું તો હોય ને, હજી શીખે છે હજી.
તો પછી નવું નવું બનાવીને તમને બતાવશું, તો જોવાનું ભૂલતા નહીં.
ભૂલતા ને તડકાના પાછા ભૂંગળા બટેટા જ બનાવે.
પેલું ભૂંગળા બટેટા જ તે, પેલા ભૂંગળા બટેટા જ.
હવે કંઈક નવું કરીને બતાવશું. એ તો તમે જોયું નહીં હોય ને એવું બનાવવાનું છે, બરાબર ને? આપણે કંઈક નવું ચેલેન્જ કરવાનું છે. તમે કોમેન્ટ કરજો કે અમે શું ચેલેન્જ કરીએ, જોલોશીપનું કરીએ કે ન કરીએ.
નહીં હો, જોલોશીપ નહીં, ઈ રેવા ગયો.
આપણે પાણીપુરી વાળામાં તમે સારો સપોર્ટ કર્યો, પણ હવે જોલોશીપનો આપણે કંઈક નવું કરવાનો વિચાર છે ચેલેન્જનો. શું કરીએ એ કંઈ માઇન્ડમાં તમે કંઈક કામ કોમેન્ટ કરો ને તો મજા આવે. હવે અહીંયા ઘડીક વાર ગરમી થઈ ગઈ છે. આ તડકાના ભૂંગળા બટેટા બનાવે, મજા આવી ગઈ.
આગળ આ તો અમારે બે મોઢે દાબશે ભૂંગળા બટેટા, તમે જોજો.
મારે બે મોઢા ને મારે એક જ મોઢો, બે દાંત છે, બે દાંતે હું સાવું.
એમ તો કહો આગળ આ જો આ તમને દેખાય ને, આ બધા એને જ ખાવાના છે આ બધા.
આપણે ન ખાઈએ હો ભાઈ, આપણે એક બટેટામાં ઘૂઘરો થઈ જાય, ખાલી કહેવાનું હોય.
પણ અહીંયા આવો તો ખરા, કાં જાવું બેન?
ચીકુ
શીકુ, આ શીકુ ખાય જાય.
અમે રસોઈ વાળાને જેમ શીખવાના છે. ચીકુ કોઈ જોયું?
જોયું ને, ખાધું એમ કે
ગરમ છે.
ગરમ હોય ને તડકા નાવા ખરી જાય. એટલું માન ખાઈ જાય ભાઈબંધ. વીએ વીએ તારી વિના બધા સૂનું સૂનું લાગે છે કા ભાઈબંધ? એની વિના તમને બધા સૂનું સૂનું લાગે ને? જો આવતો નથી એટલો બધો હું ભાવ ખા મોટા. જો ને અહીંયા ખવડાવ. હાલે ભાઈ હાલે હાલે,
साले को बम से उड़ा दूंगा एक बार हाथ।
એમ થાય હવે. હા ભાઈબંધ ને કઈક શું છે ભાઈબંધ?
એને ડાયસ છે કે બોલાવાનો આવ્યો એમ.
એવું છે હેની દાજ એટલે એને એવું ન હોય ને કે આ ભૂંગળા બટેટા ખાઈ જાય ને કે દાજે ઉતરી.
હવે એવું ન હોય ભાઈ,
चल झूठा।
ભાઈબંધ વીએ વીએ તડકા લે મજા આવશે એમ થાય હવે.
બટેટા ખાઈ લે એટલે દાજી.
દાબા મળે.
કરવું હોય તો કરો, નકર કાંઈ નહીં.
આ જો ભાડું ને તો દાબા મળે. હજી ચાલુ નથી કર્યું ત્યાં.
આ વ્લોગર એવા જ હોય કઈ.
કેવા બનાવ્યા તમે?
નાઈસ.
કેવા લાગે છે?
મસ્ત.
મસ્ત. જો
અમારા ઘરે આવજો ક્યારેક, અમને બનાવી દેવા બટેટા. અમને કઈ આવડતું નહીં.
જો બનાવાય તો આ ભાઈ ઋષિભાઈને મળવાનો, કોન્ટેક્ટ કરવાનો, બરાબર ને?
ભૂંગળું જો.
જો ભૂંગળું, જો ભૂંગળું ભૂંગળું બધું અત્યારે ઓલો બાળકો ખાઈને વ્યા ગયા છે સેતુડા.
હાલો આમ આમ થાય.
આમ આમ થાય, આમ આમ થાય.
હવે આપણે મળીએ. આપણે હું તે સાખું કેવું લાગે છે પછી મળીએ તમને, બરાબર? ટેણી અત્યારે રવિવાર છે એટલે બધા આંટા મારે છે એવું છે. હું બાકી અમારી ચેનલને કહેશો?
અમારા ચેનલને તો કઈ કહો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને આ ઋષિભાઈની ચેનલની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એને થોડોક સપોર્ટ કરજો. અને પેલો વિડીયો છે, બરાબર ને?
એટલે જોવાનું ભૂલતા નહીં.
ભૂલતા ને. તો મળીએ.
અને ભૂંગળા બટેટા ખાવા તો વહી આવજો,
બોલી લે હાલ, બોલી લે તારે જેટલું બોલવું એટલું.
વહી આવજો ભૂંગળા બટેટા ખાવા.
દાંત કેવા છે? કાઢ એક ફેરી. કૂતરાની જેમ દાંત કાઢે.
ફાકી છે તો ફાકી.
એ આ જો તો
બોલો જુબા કેસરી.
અમે એવું બધું ન ખાઈ, અમને એવું પસંદ નથી.
તો
અમને ખાવાનું જ પસંદ છે, નશેલી વસ્તુ નથી પસંદ.
બરોબર છે બટેટા.
સમજાઈ ગયું ને? એ તમારે જવાનું માવા સાવતા આવડે, અમને ન આવડે. અમને તો હું સુગંધ લઈને તોય ન ગમે.
એવું કૂતરાની જેમ જીભ કાઢતો એક ફેરી, કૂતરાની જેમ જીભ કાઢતો એક ફેરી લેતા એક બતાવી દે હાલ.
હું કઈ કૂતરી નથી તમારી જીભ એવી.
એક ફેરી જીભડી કાઢતો
હા જાવ ને હવે, ખાવાય નથી દેતા. કેવા છે માણસ?
કે રીંગણા બટેટા ખાઈ છે એમ.
ના ના, રીંગણા બટેટા.
ભૂંગળા બટેટા, રીંગણા બટેટા નથી.
ના ના, રીંગણા બટેટા છે. આમ દેખાતું નથી, ઓછું થઈ ગયું. નંબર મારે છે ને દેખાતું એને નથી.
એક ફેરી કૂતરાની જેમ જીભડી કાઢતા આમ કરતા હતા.
દાંત કાઢ્યા હતા કે કૂતરાની જેમ.
એક ફેરી કાઢતો આવડે હારું આને. તીખાને મીડિયમ જ છે.
જો આ ભાઈ બન વહી આવ્યો પાછો લેવા.
જો આ ભાઈ બંને બહુ મોજ આવી ગયેલી.
જો કેવો ઊભો.
નો જાય બિચારો, તમે એમ કરશો તે.
ના
જો શેતોડા તોડીને અમે ખાવા માંડ્યા. બધું અહીંયા ખાવા જ આવ્યા અમે.
જોરા આમાં સેતુડા, જો આ સેતુડા છે, ભૂંગળા બટેટા ખાલી જાય, હવે સેતુડાનો વારો પાડે છે.
ભૂંગળા બટેટા ખાઈ લીધા ને શેતોડા ખાઈ લીધા.
જો આ ભૂખણી બારે. ઓય રેવા દેજો કોકની ડાળું બેડું પછી.
એ તમે તો જાણે અડતા જ નહીં હોય ને. હું એક તોડવા આવી. તોડવા ગયો પેલા, પછી બોલો.
આમાં સેતુડા છે જો,
આવા તમે કોઈ દી ખાધા ન હોય આ કાળા કાળા શેતુડા.
ફોકસ ખટા ખટા. આ કાસા છે જો,
અહીં તોડવા જો ને મને આ ખાધાને.
તો ન ખવાય.
આમ જાવ,
ઘરે ન લઈ જાવ ને કોક ના, રેવા દે એમ.
આમ જો કેટલા મસ્ત મસ્ત એ કીડ્યું છે.
જો આમાં સેતુડા જ છે એકલા, કાચા કાચા બાચા જે મળે એ ખાઈ લેવાના હોય. આનો કલર મસ્ત આવે, એક નંબર પાકો આવે. ક્યાં
ઓલા બધા કેટલા હાથ બગાડીને જા કાળા કાળા.
હમણાં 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 એને બતાવીએ તમને, બરાબર ને?
હા તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, અમે તમને બતાવીએ હમણાં.
હા હાલો હાલો, હમણાં જો એને સેતુડા કેમ ખાધા ને હમણાં તમને બધા જો નાળિયેરી નામ
હાલો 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 હાલો. જાણે તો હોય ધૂળેટી. ઓ નાળિયેર તો પાડી
નાળિયેર છે, આપણું નથી, આપણું નથી. જો આને જો કોકનું રેવા દે, કોક ગળવા નહીં દે. હવે બધે જ્યાં હોય ને પાડી ગયો પાડી ગયો એમ કે આપણા બાપાનું થોડું ગળવા નહીં દે.
તમે જ તે એમ કરો, મને શું છે
બીજી ફેરી આવવું હોય તો બધે જ્યાં હોય ને એમ કે પાડી ગયો પાડી ગયો, હું પાડી ગયો, આપણું છે? હે આપણું છે?
નાળિયેર.
જ્યાં હોય ને કઈ ભાડું નહીં, કોઈ વાડીમાં નહીં ગળવા દે. પછી
તમે અહીંયા ખાવા તો આવ્યા હતા ચોખ્ખે ફૂલ.
જ્યાં જમરૂક છે, આ જમરૂક એ ખાઈ ગયું એક જમરૂખ નો રેવા દીધા.
આ વાડીમાં જેટલું હતું ને એ બધું હું ખાઈ ગઈ, મેં કાંઈ રહેવા જ નહીં દીધું.
આ ભૂખણી એ કઈ ભાડું જ નહીં એની ગોડે કરે. હું કેશું જો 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 ભાળી જ જમડા જમરૂખ હા.
એમાં એવું છે, આ વાડીમાં જેટલું હતું ને એ બધું હું ખાઈ ગઈ. હવે કાંઈ છે નહીં એટલે તમે આવતા રહો.
ભૂંગળા બટેટા નો રેવા દીધા. ઓલા લોકો ચે વિડીયો બનાવ્યો, આ કાંઈ ને રેવા દીધો. જો આ પોપૈયામાં કાંઈ નો રેવા દે, એક પોપૈયો નો આવવા દીધો. આ ફૂલ બૂલ બધું ખાઈ જાય, કાંઈ રેવા જ નહીં દેતે. જો આ સેતુડા લેવા, જો જો આ સેતુડા આમ જો, જો આમ ખાઈ ખાઈને આમ જો ને આમ જો,
આવડા આવડા હતા જેતુડા.
મોઢા તો
આમ જો મોઢા જો, આમ જો અહીંયા જો, અહીં કર જો, આ ભાઈબંધ નું મોઢું જો. ભાઈબંધ શર્મા આમ દખાડ તો ખરો. જો આમ જો એક ફેરે.
મોજ છે આવા.
હા જો ભાઈ,
અહીંયા જો, અહીંયા જો.
હા ભાઈબંધ જો ખાઈ ખાઈને હોથા વાળી ગયા. ભૂંગળા બટેટા નો ખાધા એટલા સેતુડા ખાઈ ગયા.
હવે મારી વારી જો.
જો ખાવો, હું ખાવ છો. હવે મારો વારો આવ્યો.
બાકા છે આ, બાકા ચાલ્યો.
હા, ના તો લાલ લાલ લાગે.
ઠેલી ભરેલી કેટલા ઠેલી ભરી આમ કરો તો,
એટલા છે ભાઈ, એટલા. ઘરે જઈને ધડબડાટી બોલાવવાની, ઘરે જઈને ધડબડાટી બોલાવવાની બાકી.
આમ જો ઠેલી ભરી ભરીને જો ઘર હું ઘરે જઈને મેક જો કોક ને બીજી ફેરી ગળવા નહીં દે અહીંયા.
ના ના, કે આ શેતુડા છે પણ નથી આવા.
જો આ સેતુડા નથી, આ એક બીજું ઝાડવું છે. જો મિત્રો આમ ખાવાનું આ.
હવે મોઢું ન પકડતા.
હું તારે કેવું છે,
કાંઈ નહીં, હાલો ખાવા શીતોડા.
નાના છોકરાને ખાવાનું વસ્તુ ને મેં
તમે તો જાણે મૂકી દેતા હશો ને, અમે કઈ ખાઈ જ ન શકીએ. અમે ગમે એ ખાઈને તો એમ કે આમ કર તેમ કર, પોતે તો કઈ કરતા જ ન હોય જાણે.
તારે ન ખવાય, તારે ન ખવાય. જો આ શીકુડા હતા ને બધા શીકુડા, આંબા, આંબામાં કેરી બધી ખેરીને ખાઈ ગઈ, કાંઈ મેકું જ નહીં.
કેરી એક સાખી નથી મેં.
જીવ તારો અહીં જાય.
હવે વિડીયો બંધ કરો, હાલો પૂરો કરો, હાલો પૂરો કરવાનો છે હવે અમારો વિડીયો.
વિડીયો બંધ ન થાય. જો આ સેતુડા ખાવાય તો કોમેન્ટ કરજો, બરાબર ને? હમણાં એક મેકીને
આ સફેદ છે ને કપડા એ કાળા થઈ જાય હમણાં.
આ કલર છે આપડા.
હા, અને જો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય.
આમ તો રાખ. આ સેતુડા. હાલો જાંબુડા ખાવાની, જાંબુડા
જાંબુડા ની શેતુડા ખાવા, શેતુડા.
જાંબુડા કહેવાય ને સેતુડા ન કહેવાય. હાલો મળીએ આપણે. આ વિડીયોને અહીંયા એન્ડ આપી દો કે
હા, હવે અમે અહીંયા વિડીયોને એન્ડ કરી નાખશું કા.
જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા જેટલા હોય એટલા મિત્રોને કહેજો કે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક મળશું નવા વ્લોગમાં, ત્યાં લગન મહાદેવ. અડાઈ નો ન કરા, પકડી જાય.